માનલી થી પાવાગઢ ખાતે માં મહાકાલીના દર્શન કરવા માઈ ભક્તોને રથ સાથે પર બાવન ગજાની ધજા લઈ પગપાળા સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું. આજરોજ તારીખ દસ નવ બે હજાર પચીસના રોજ સવારના માંડલી ગામેથી સર્વે ગામના તમામ નાગરિકો સાથે માતાજીની શોભાયાત્રા કાઢવામાં આવી. સાથે માઈ ભક્તો રથ લઈ પાવાગઢ ખાતે રવાના થયા. બહુ મોટી સંખ્યામાં ગ્રામજનોએ આ સંઘને પ્રસ્થાન કરાવ્યું હતું. મોટી સંખ્યામાં ગ્રામજનો કુણઘા ચોકડી ખાતે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સાથે સાથે અન્ય બહાર ગામથી પણ માઈ ભક્તો, આગેવાનો, રાજકીય આગેવાનો પણ પધાર્યા હતા અને માતાજીની આરતી ઉતારી, નાસ્તો કરી અને માતાજીના રથને પ્રસ્થાન કરાવ્યું હતું. રિપોર્ટર ગોરધનભાઈ પટેલ, લીમખેડા.
કી બોલો સનાતન ધર્મ કી. જુવાનસિંહ આર પટેલ, જગત જનની માં મહાકાળી માની સૂક્ષ્મ પ્રેરણા અને એમની કૃપાથી છેલ્લા ત્રણ વર્ષથી અમારા ખાસ કરીને મહાકાળી માના પ્રિય ભક્ત એવા અરવિંદભાઈ અને એમને એમના નેજા હેઠળ સમગ્ર મહાકાળી ગ્રુપ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી આ રથ પગપાળા રથયાત્રાનું સંચાલન કરવામાં આવે છે. માય ભક્તો જોડાય છે. એ પ્રમાણે આ વર્ષે પણ છેલ્લા કેટલાક દિવસથી ખૂબ ઉત્સાહ, આનંદ અને તરવરાટ સાથે મહાકાળી ગ્રુપના તમામ ભાઈઓ અને બહેનો આજે આ રથને માંડલી ગામેથી પ્રસ્થાન કરવા માટે જોડાયા છે. ત્યારે ખાસ કરીને આપણી વચ્ચે ખાસ કરીને આપણા જિલ્લા સદસ્ય રમીલાબેન પણ ઉપસ્થિત છે, પ્રમુખ શ્રી આપણા સુનિલભાઈ છે, સામભાઈ છે, તેમજ સૌ ભક્તો, બહેનો, બાળકો ખૂબ મોટી સંખ્યાની અંદર અત્યારે ઉપસ્થિત છે. ત્યારે આજથી આપણો રથ અહીંથી પ્રસ્થાન કરીને બે બે ના રાત્રિ રસ્તાની અંદર રોકાણ કરશે અને તારીખ બારના રોજ શુક્રવારે સવારે આઠ વાગે મહાકાળી માના ડુંગર ઉપર આ મા ભક્તોનો રથ ત્યાં પહોંચશે. અને ત્યાં ખાસ કરીને આ વર્ષે મહાકાળી માના ભક્તોએ બાવન ગજની ધજા સાથે ત્યાં માના મંદિર ઉપર, એના શિખર ઉપર આ ધ્વજ ચડાવવામાં આવશે અને માનો આશીર્વાદ મેળવશે. તો આજે વિનંતી છે કે સૌ ભક્તોને મહાકાળી માં ખૂબ બુદ્ધિ, શક્તિ, પ્રેરણા, ભક્તિમય બનાવે, સૌ ભક્તો નો પરિવાર હર્યું ભર્યું બને, સૌ ગામની અંદર, ફળિયાની અંદર એકતા જળવાઈ રહે અને સૌનું આરોગ્ય તંદુરસ્ત રહે એવી આજના પ્રસંગે આ મહાકાળી માને પ્રાર્થના છે. તો આવતા વર્ષે પણ ફરી આ જ રીતે ફરી ખૂબ મોટી સંખ્યાની અંદર ભક્તો જોડાશે. સાથે ભોજનની, નાસ્તાની દરેક ટીમો દ્વારા એનું બધાએ ઉઠાવી લીધું છે અને એ રીતે દરેક ખૂબ આનંદ અને ઉલ્લાસથી મહાકાળીના પગપાળા રથયાત્રાની જઈ રહ્યા છે. ત્યારે આપ સૌને ફરી મહાકાળી માં સૌ ભક્તોની હર મનોકામના પૂર્ણ કરે એવા ભાવ સાથે મહાકાળી માત કી જય, કાલિકા માત કી જય, સનાતન ધર્મ કી જય.
બોલો કાલિકા બોલે અંબે સનાતન ધર્મ કી જય. આજના માંડલી મુકામે માં કાલિકાના હરિભક્તોનો જે રથ પ્રસ્થાન કરવામાં આવ્યો છે, આ રથના આયોજક અરવિંદભાઈ, એમની ટીમ અને આ ગામના હરિભક્તો, આપ સૌની લીમખેડા તાલુકા વતી હાર્દિક સ્વાગત છે. આ રથ લગભગ આજે ત્રણ વર્ષથી નિયમિત પ્રસ્થાન કરી અને માતાજીના દર્શન કરવા માટે હરિભક્તો જાય છે. ત્યારે સૌ હરિભક્તોને મારી વિનંતી કે આપણા હિન્દુ ધર્મ માટે, સનાતન ધર્મ માટે અનેક ઉત્સવો, હમણાં જ લગભગ શ્રાવણ માસ પૂરો થયો એના પછી અંબાજી માતાજીના જે રથ અહીંથી પ્રસ્થાન કરે, એ રીતે લગભગ બાવીસ તારીખે માતાજીના નવરાત્રિ પણ આવે છે. તો સૌ હરિભક્તોને મારી વિનંતી કે આપણો દાહોદ જિલ્લો અને ગુજરાત રાજ્યના આપણો દેશ હિન્દુ સનાતન ધર્મ ભક્તિમાં વધારે વધારે કઈ રીતે જોડાય એવી આપ સૌને મારી અપીલ છે. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય કૃષ્ણ.
મહાકાળી માત કી. આજના આ પવિત્ર અનેરા અવસરે એટલે કે માંડલી ગામના માઈ ભક્તો, મહાકાળી ગ્રુપ, સુરેશભાઈ અને સમગ્ર માંડલી ગામના ભાવિક ભક્તો, જ્યારે એમ કીધું ભાઈએ કે છેલ્લા ત્રણ વર્ષથી માની ભક્તિ ઉપાસના કરી રહ્યા છે. મિત્રો, હિન્દુ ધર્મમાં કોઈ પણ દેવી દેવતા દેવને આપણે જ્યારે માનતા હોઈએ ત્યારે એ મન્નત પૂરી થાય અને ગામની મનોકામના પૂર્ણ થાય અને સાથે સાથે તમામનું આરોગ્ય, ભાઈએ કીધું એમ સ્વાસ્થ્ય સુખી રહે, ભાઈચારો વધે અને ભક્તિભાવથી બાળકોનું શિક્ષણ પણ વધે અને તમામ જે સમાજની અંદર રહેલા જે દૂષણો, દોરા ધાગા, બાવા બળવા, ભુવા ડાકલા, આ બધું બંધ થાય અને ભક્તિભાવવાળું વાતાવરણ બની રહે એવી આજના આ જ્યારે માં અંબાનો રથ પ્રસ્થાન થાય છે ત્યારે ભાવિક ભક્તો સાથે સમગ્ર સમાજ અને અમારા રાજકીય નેતાઓ પણ આજે આ વિશેષ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. ત્યારે આ અમે બધાને અમને આમંત્રણ આપ્યું છે તો અમે ભાવિક ભક્તોનો આ ગામનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બોલ્યો જય મહાકાળી માત કી.
સાહેબ, ખાસ કે મહાકાળી માતા ગ્રુપના બધા ભાઈઓએ નક્કી કર્યું છે કે અમે માતાજીને એક અમારું વ્યસન છે એ ત્યાં આપીને આવશું, છોડીને આવશું, એનો બધાને આનંદ છે.
સરસ. બોલો મહાકાળી માત કી, મહાકાળી માત કી.